આજે આપણે એક કસ્ટમર જોડે છીએ અને એમને હેલ્થની અંદર સારું રિઝલ્ટ મળ્યું છે. તો એમને શું રિઝલ્ટ મળ્યું આપણે દાદાના મોઢેથી સાંભળશું, બરાબર? તો દાદા, આપણું શુભ નામ?
તખાજી.
તખાજી. આ કયું ગામ છે?
સરણા.
સરના. તાલુકો?
વડનગર.
વડનગર અને જિલ્લો?
મહેસાણા.
મહેસાણા, બરાબર. તો દાદા, આ પથરીનો પ્રોબ્લેમ તમને કેટલા સમયથી હતો?
3 વર્ષથી.
3 વર્ષથી, બરાબર. તો 3 વર્ષથી જે પ્રોબ્લેમ હતો એના માટે જે તમે બહાર ટ્રીટમેન્ટ કરાવી એની અંદરથી તમને કોઈ રિઝલ્ટ મળ્યું ખરું?
ના.
બરાબર. તો આપણી જે એલિમેન્ટ વેલનેસની, યાની કે my lifestyle કંપનીની જે એલિમેન્ટ વેલનેસની બ્રાન્ડની દાદા યુરી પ્લસ 3 યુઝ કરેલી છે. તો દાદા, કેટલી બોટલ યુઝ કરી તમે?
દોઢ.
દોઢ, યાની કે એક બોટલ આખી અને એક બોટલ અડધી, યાની કે દોઢ બોટલ યુઝ કરવાથી દાદાને સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. યાની કે એક 10 mm અને એક 12 mmની પથરી દાદાને 100% બહાર નીકળી છે. તો આપણે પહેલાં રિઝલ્ટ જોઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો કે જે દાદાને 100% પથરીની અંદર રિઝલ્ટ મળેલું છે, બરાબર. તો દાદા, જે બી લોકોને પથરીનો પ્રોબ્લેમ છે તો એવા લોકોને તમે શું સલાહ આપવા માગો છો કે પથરી માટે આ પ્રોડક્ટ યુઝ કરાય ખરી?
આ કરાય.
બરાબર. તો તમે આ પ્રોડક્ટ વાપર્યા પછી સંતુષ્ટ છો?
હવે સંતોષ છે.
100%?
100%.
તો thank you, તમે સમય આપ્યો એ બદલ thank you. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.